હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું સિઝનની ઝીણા સાબુદાણા અને બટાકાની ચકરી. તો ચાલો બનાવીએ. અત્યારે સિઝન છે સાબુદાણાની ચકરી, વેફર, કાતરી આપણે બનાવીએ છીએ. તો ચાલો આજે આપણે બનાવીશું સાબુદાણાની ચકરી. ઝીણી સાબુદાણાની ચકરી બનાવવા માટે આપણે અહીંયા 500 ગ્રામ ઝીણા સાબુદાણા લઈને એને રાતે પલાળી દીધા હતા. સાબુદાણા એ રીતે પલાળવાના કે એકદમ છૂટા રહેવા જોઈએ, થોડું ડૂબી જાય એટલું જ પાણી નાખવાનું છે. હવે એને આપણે એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. સાબુદાણા બધા જ એકદમ જો છૂટા છૂટા નીકળે એ રીતના સાબુદાણાને પલાળવાના છે. હવે 500 ગ્રામ સાબુદાણી છે તો આપણે 500 ગ્રામ બાફીને બટાકા લઈને અને એને મેં ઝીણી ઝીણીથી એકદમ છીણી લીધા છે, એ આપણે એડ કરીશું. તો 500 ગ્રામ બટાકા, 500 ગ્રામ સાબુદાણાની સામે 500 ગ્રામ જ બટાકા નાખીએ તો જ આપણી ચકરી એકદમ સરસ થાય છે, પોચી થાય છે અને ફૂલે છે. હવે આમાં આપણે એડ કરીશું સ્વાદ મુજબ મીઠું. આપણે બટાકા બાફવામાં મીઠું લીધું હતું એટલે આપણે સાબુદાણા પૂરતું જ મીઠું લેવાનું છે. એમાં આપણે નાખીશું 8થી 10 નંગ ઝીણા ચોપ કરેલા મરચાં. એમાં આપણે એડ કરીશું આખું જીરું 3 ચમચી. એમાં આપણે 3 ચમચી સફેદ તલ એડ કરીશું. એમાં આપણે એડ કરીશું દળેલી ખાંડ 2 ચમચી અને એમાં આપણે 3 મોટા લીંબુનો રસ એડ કરીશું. અને આ બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું અને જે રીતે જોઈ એ રીતે આપણે એમાં પાણી, ગરમ પાણી કરીને અને ઠંડુ પડવા દેવાનું, થોડું નવસેકું રાખવાનું. જરૂર પડે તો નાખવાનું, નહીંતર નહીં નાખવાનું. ઘણા લોકો સાબુદાણાને બાફે છે. અહીંયા મેં તમને કાચા સાબુદાણામાંથી બનતી ચકરી બતાવું છું, તો પણ એ એકદમ સરસ થાય છે અને એકદમ ફૂલે છે. તો જો આપણે સાબુદાણી અને બટાકાનું જે ચકરી બનાવી છે એનું ખીચું તૈયાર થઈ ગયું છે, ફૂલ મસાલાવાળું છે, દેખાવમાં જ કેટલું સરસ લાગે છે. અને જો આ રીતનું રાખવાનું છે, એને જાડું નહીં અને પાતળું નહીં, એટલે મશીનમાં એકદમ સરસ ચાલે છે. હવે આપણા ઘેરે આ સેવ પાડવાનું જે મશીન હોય એમાં જે સ્ટારની ચકરી આવે છે ને એ એમાં લગાવવાની છે અને એને આપણે તેલવાળી કરી દેવાની છે, અંદર સંચો અને ચકરી બે. તો આ રીતે આપણે એને ચમચી લઈ અને એમાં ભરી દેવાનું છે. આ રીતે આપણે ધીમે ધીમે મશીન આગળ પાછળ લઈને અને ફેરવતું જવાનું અને આ રીતે આપણે જે ગાંઠિયો પાડીએ છીએ એને સંચામાંથી પાડતું જવાનું.
જો આ રીતે બધી જ ચકરીને આપણે આ રીતે મશીનમાં નાખી અને સરસ રીતે આ રીતે ગાંઠિયો પાડી લેવાનો છે. અને એને આપણે ફળિયામાં જગ્યા હોય તો ફળિયામાં અને ધાબા ઉપર આ રીતે સૂકવી દેવાની છે. અને ટ્રાન્સપરન્ટ આવું પ્લાસ્ટિક આવે ને એમાં તમે નાખો એટલે આ ચકરી ચોંટતી નથી અને સુકાય એટલે ઇઝીલી એકદમ ઉખડી જાય છે. જો અહીંયા આપણે સાબુદાણાને જે ચકરી કરીને અને સૂકવેલા હતા તેને 2 દિવસ તાપમાં રાખવાથી સરસ સુકાઈ જાય છે. અત્યારે તાપ ખૂબ સરસ હોય છે એટલે ચકરી, પાપડ, વેફર જે આપણે બનાવવું હોય તે સરસ રીતે બની જાય છે. અને આપણે આ કાચા સાબુદાણા જે ઝીણા આવે એ લીધેલા હતા, તો જો એકદમ વ્યવસ્થિત દેખાય છે. અને આપણે એને તળીએ એટલે સાબુદાણા એકદમ ફૂલેલા ફૂલેલા અને બહાર એકદમ સરસ દેખાય છે. જુઓ, આ રીતનો એનો લુક આવે છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો કાચા સાબુદાણાની ચકરી બનાવવી હોય ને તો એમાં પાણીનું માપ પરફેક્ટ જોઈએ અને વ્યવસ્થિત આ જે સાબુદાણા આપણે પલાળીએ છીએ એ એકદમ ગળી જવા જોઈએ, પાણીમાં પલાળેલા એટલા સુધી પલળી જવા જોઈએ, પણ એમાં પાણી ઓછું રહેવા દેવાનું છે. હવે આ રીતે તમે બનાવશો તો એકદમ સરસ બનશે, એને બાફવાની જરૂર નહીં પડે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આપણે તળીએ એટલે જો એકદમ સરસ રીતે તળાઈ જાય છે અને એકદમ ક્રિસ્પી થઈ જાય છે. જુઓ, તો તમે પણ આ રીતે ઘેરે સાબુદાણાની ચકરી, કાચા સાબુદાણાની ચકરી બનાવજો. અને તમને મારો આ કાચા સાબુદાણાની ચકરીનો વિડીયો કેવો લાગ્યો છે મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.